વલસાડના શહેરના મુખ્ય બજાર એમજી રોડ પર પાણી ભરાયા. દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓને પણ મોટું નુકસાન પહોંચ્યું. કોસંબા ગામને જોડતા મુખ્ય માર્ગ પર પાણી ભરાયા છે. વલસાડ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ અને ધોધમાર વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તાર વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. ચોક્કસપણે લોકોને હાલાકી. તિથલ રોડ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. વહેલી સવારથી મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે અને ભારે વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તાર વરસાદી પાણીમાં ગરકાવ થયા.
વલસાડ જિલ્લામાં અને ખાસ કરીને વલસાડ શહેરમાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને લઈને જે અંડરપાસ છે તેની અંદર તો પાણી ભરાયા જ છે, પરંતુ મોગરાવાડી વિસ્તારમાં પણ જે પ્રમાણે પાણી ભરાયા હતા, ઘણા વ્હીકલ્સ એની અંદર ડૂબ્યા છે. તો વલસાડના તિથલ રોડ પર પણ આ વરસાદી માહોલને લઈને જે પરિસ્થિતિનું નિર્માણ પામ્યું હતું, જ્યાં ક્યારેય વધુ પાણી ન ભરાતા હોય ત્યાં થોડા જ વરસાદમાં પાણી ભરાઈ ગયા હતા. હાલની સ્થિતિને જોતા વલસાડ શહેરના અલગ અલગ અંડરપાસમાં પોલીસ મૂકી દેવામાં આવી છે અને બેરિકેડ્સ લગાવી દેવામાં આવ્યા છે, જેથી કરીને આવાજાહી આ વિસ્તારમાંથી ન થાય અને કોઈ દુર્ઘટના ન ઘટે. મહત્ત્વની બાબત એ પણ છે કે વલસાડની અંદર વરસાદમાં થોડા વિરામ આવતાની સાથે જ ચહલપહલ ફરી શરૂ થઈ છે. બાકી વહેલી સવારથી જે પ્રમાણે વરસાદ પડી રહ્યો હતો, વિઝિબિલિટી પર પણ અસર હતી અને નેશનલ હાઈવે નંબર 48ના સર્વિસ રોડ પર પણ ઘણી જગ્યાએ પાણી ભરાતા લોકોને તકલીફ વધી હતી. Brijesh Shah, ABP Asmita, Valsad.